કાગડાભાઈ દર વાર તહેવારો મુજબ ભગવાનની મૂર્તિઓ બનાવતા હતા.
પણ આ વખતે દશામાની મૂર્તિઓનું વેચાણ પછી ગણેશ ચતુર્થી માટે કંઈક તેમને અલગ જ વિચાર આવ્યો હતો.
હે મારા ગણપતિ દાદા, હું છેલ્લા કેટલાય વર્ષોથી જોઉં છું કે બધા જ તમને સાચા દિલથી પોતાના ઘરમાં બોલાવે છે, પૂજા પાઠ પણ કરે છે. પણ દાદા, છેલ્લા વિસર્જનના દિવસે તમને નદી કિનારે કે વૃક્ષની નીચે એકલા મૂકીને આવી જાય છે. ત્યાર પછી તમારી હાલત શું થાય છે એ તો થોડાક લોકોને જ ખબર હોય છે. હે મારા વિઘ્નહર્તા દાદા, તમે બધાના ઘરમાં દુઃખ દૂર કરવા અને સુખ આપવા જ આવો છો, એટલે હવે અમારી પણ જવાબદારી છે દાદા કે જેટલી ખુશીથી તમને લાવવામાં આવે છે એટલી જ ખુશીથી તમને વિસર્જન સમયે મોકલવામાં પણ આવે. એટલે જ હવે મેં પ્લાસ્ટરની મૂર્તિઓ તમારા તહેવાર માટે બનાવવાની એકદમ બંધ કરી દીધી છે. હવે તો ફક્ત અને ફક્ત માટીની જ મૂર્તિઓ બનાવીશ. વિસર્જન સમયે પાણીનું સ્વરૂપ ધારણ કરીને એ જ ઘરના કોઈ વૃક્ષમાં કે ફૂલ પાંદડામાં જઈને તમારું સ્વરૂપ લઈ લે.
પછી તો સાચી શ્રદ્ધા અને વિશ્વાસથી કાગડાભાઈએ સ્ટોલ પર મૂર્તિઓને ગોઠવીને બજારમાં વેચાણ શરૂ કર્યું. કાગડાભાઈની મૂર્તિઓ બનાવવાની કળા બીજાથી બહુ જ જુદી અને વિશિષ્ટ હોવાથી બધા પહેલા ત્યાં જ મૂર્તિઓ લેવા આવતા.
કાગડાભાઈ, કેમ છો? મજામાં?
એકદમ મજામાં બેન, આવો આવો.
દર વર્ષની જેમ આ વર્ષે પણ તમારા પાસે જ ગણપતિની મૂર્તિ બુક કરવા આવી છું, તો જલ્દી જલ્દી મને બાપ્પાની મૂર્તિઓ બતાવી દો હવે.
હા હા, કેમ નહીં. જોઈ લો, આ સ્ટોલ લાગેલો જ છે. તમે જે પસંદ કરો એનો સારું ભાવ લગાવીને આપીશ.
ગ્રાહક તો મૂર્તિઓ જોવે છે, પણ ગ્રાહકની અપેક્ષા મુજબ મૂર્તિઓ હતી જ નહીં.
આ વખતે તમે આવી મૂર્તિઓ મૂકી છે. આ મૂર્તિમાં કોઈ રંગ નથી અને ના જ કોઈ ડેકોરેશન, જોવામાં જરા પણ મજા નથી આવતી.
અરે બહેન, તમે આવું કેમ કહો છો? આપણે તો ગણપતિને સાચી શ્રદ્ધાથી મૂકીએ છીએ અને તમે સાચું જ કહો છો, મૂર્તિમાં નથી કોઈ રંગ કે ડેકોરેશન, કારણ કે એ બધું વિસર્જનના દિવસે નદીમાં નાખીએ છીએ તો એથી નદીઓ પણ ખરાબ થાય છે. આ મૂર્તિ તો તમે વિસર્જન ઘરે જ કરી શકો છો. ઘરના ફૂલ પાંદડામાં માટી નાખીને પણ સરળતાથી પૂજા પૂર્ણ કરી શકો છો.
અરે શું ભાઈ, તમે પણ?
વરસમાં એક વખત તો ગણપતિ આવે છે, એમાં પણ શું બધાનું વિચારવાનું? અને રહ્યું નદીઓ સાફ રાખવાનું કામ, તો એ બધું તો સરકારનું કામ છે ભાઈ, આપણું નથી. સરકારને એટલે જ તો મત આપીએ છે ને. તમે મને કહો કે ડેકોરેશનવાળી અને કલરફુલ મૂર્તિઓ તમારી પાસે છે?
ના, એવી તો નથી.
ગ્રાહક તો મૂર્તિ બુક કર્યા વગર જ જતો રહે છે. એના પછી પણ કેટલાક ગ્રાહકો આવે છે, મૂર્તિઓ પર જુએ છે, પણ આવી એકદમ સિમ્પલ મૂર્તિઓ જોઈને બુક કર્યા વગર જ એમને એમ જતા રહે છે અને તેના લીધે કાગડાભાઈ પણ થોડુંક ઉદાસ અને ચિંતિત થઈ જાય છે.
હું દર વર્ષે એટલા વિશ્વાસથી અને સાચી શ્રદ્ધાથી મૂર્તિઓ બનાવું છું, પણ આ વખતે પહેલી વાર મેં તમારી બનાવેલી દુનિયાને સ્વચ્છ રાખવા માટે પીઓપીની નહીં પણ માટીની જ મૂર્તિઓ બનાવી છે. હે મારા વિઘ્નહર્તા, હવે તમે જ કોઈ રસ્તો બતાવો, હું શું કરું? કારણ કે લોકો રંગીન અને ચમકદાર મૂર્તિઓ તરફ વધુ આકર્ષાય છે અને આવતીકાલે તો તમારું આગમન પણ છે, પણ હજી સુધી એકેય મૂર્તિ વેચાઈ નથી.
અરે કાગરાભાઈ, તમે આજ એટલા ઉદાસ અને ચિંતિત કેમ લાગો છો? તમને એટલા વર્ષો સુધી બાપાએ એટલો બધો સાથ આપ્યો છે, તો આ વર્ષે કેમ નહીં? આ વર્ષે તો તમારે એ પહેલાં કરતાં વધુ સાથ મળશે, કારણ કે
તમે મારી બનાવેલી આ દુનિયાને વધુ સાફ અને ચોખ્ખી રાખવા માગો છો, તો મારું પણ ફરજ છે કે તમને સાથ આપું. પણ બસ તમારે થોડી ધીરજ અને વિશ્વાસ રાખવો પડશે મારી પર. તમે જે વિચાર્યું છે એ તો તમે સમજી ગયા છો, પણ બીજા બધા લોકોને એ સમજવા માટે થોડોક સમય આપવો પડશે. એક દિવસ જરૂર આવશે જ્યારે બધા સમજી જશે. અને હા, તમે મૂર્તિઓને મારી બનાવેલી વસ્તુઓ જેવી કે ફળ ફ્રૂટ્સથી સજાવો, કારણ કે કુદરતે બનાવેલી વસ્તુઓ ક્યારેય પણ પર્યાવરણને નુકસાન કરતી નથી.
એ કાગડા કાકા, શું વિચારો છો? ચાલો, હું તો જાઉં છું. કાલથી બાપા સાથે મને બધે ફરવાનું છે.
પછી તો શું, કાગડાભાઈ એટલા ખુશ થઈ ગયા કે બાપ્પાએ આપેલા સંદેશા મુજબ જ આખી રાત મૂર્તિઓ પર કામ કરવા લાગી ગયા. બીજા દિવસે વહેલી સવારમાં જ પોતાના પંડારમાં પહોંચીને બધી નવી મૂર્તિઓ ગોઠવવા લાગ્યા, ત્યારે અચાનક જ તેમની નજર સામેના પંડાર તરફ પડી ગઈ, જ્યાં ઘણા તેમના જૂના ગ્રાહકો ત્યાં સામેવાળાથી પીઓપી વાળી મૂર્તિઓ લઈ રહ્યા હતા. અને પછી મનમાં જ કાગરાભાઈને ગણપતિ બાપાએ આપેલો સંદેશ યાદ આવી ગયો કે
થોડું ધીરજ અને વિશ્વાસ રાખવો પડશે.
પછી તો શું, બાપ્પાનો આશીર્વાદ ખરેખર કાગડાભાઈને કામે લાગ્યો. ધીમે ધીમે કરીને ગ્રાહકો આવવા લાગ્યા.
અને છેલ્લાએ ફક્ત એક જ મૂર્તિ બચી હતી, જેને કાગડાભાઈએ જંગલમાં જ સ્થાપન કરી નાખી, જ્યાં બધાએ સાથે મળીને બાપાની આ વર્ષની ઉજવણી પણ કરી.
તો મિત્રો, કાગડાભાઈની વાત ગણપતિ બાપ્પાએ સાંભળી લીધી અને ફક્ત તેમના વિશ્વાસના લીધે જ બાપ્પાએ બધું યોગ્ય સમયે પૂરું કરી આપ્યું. તો બસ, તમે પર બાપ્પા પર વિશ્વાસ રાખો, એ પણ તમારા કાર્ય યોગ્ય સમયે પૂર્ણ કરી જ દેશે. અને હા, જો ખરેખર અમારી વાર્તા તમને ગમી હોય તો વિડીયોને હમણાં જ લાઈક કરો અને ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો. અને હા, કોમેન્ટમાં ગણપતિ બાપ્પા મોર્યા લખવાનું ભૂલતા નહીં.